જય વિશ્વકર્મા. આપ સૌ જાણો છો કે આગામી તેર, ચૌદ અને પંદર એપ્રિલ એમ ત્રિદિવસીય ચાલુ ઇલોરગઢ કાર યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ગુજરાતભરમાંથી વિશ્વકર્મા વંશજો જોડાય એવી હું આશા રાખું છું અને એકાવન કારના સંકલ્પ સાથે અત્યાર સુધી પાંત્રીસ કાર યાત્રીઓ થઈ ગયા છે. આ કાર યાત્રાનું પ્રસ્થાન તેર એપ્રિલ વહેલી સવારે સુરેન્દ્રનગરથી કરવામાં આવશે અને રાજકોટ, ભાવનગર, અમદાવાદ, વડોદરા, સુરત અને મુંબઈથી બહોળી સંખ્યામાં વિશ્વકર્મા વંશજો જોડાય એવી આશા છે. અને ચારસો ને પચીસ ગામના જળમાંથી લાવેલ જળ કળશથી ઇલોરગઢ ખાતે આવેલ શિવલિંગ ઉપર જળ અભિષેક કરવામાં આવશે. સાથે વિશ્વકર્મા યજ્ઞ અને ધ્વજારોહણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું કે આપણા ઇતિહાસમાં સૌ પ્રથમવાર આપણા ઈષ્ટદેવ વિશ્વકર્મા પ્રભુની પ્રાગટ્ય ભૂમિ ઇલોરગઢ ખાતે કારયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ કારયાત્રીઓને હું ડૉક્ટર શંકરભાઈ સુથાર, પ્રમુખ, નવપ્રગણા ગજર સુથાર સમાજ તથા કારોબારી સદસ્ય વતી ખૂબ દિલથી શુભેચ્છા પાઠવું છું અને સુખરૂપ યાત્રા સંપન્ન થાય. જય વિશ્વકર્મા.